અહીંથી પણ બધા અવાજ ના કરે ભાઈ, આ બાજુ. હા, અને મારી તો એવી ઈચ્છા છે નરેશભાઈ કે બધા જો ઊભા થઈ જાય તો મજા આવશે, કારણ કે સાહેબ આ હા બરાબર ને, હા શહીદો વિશે સાહેબ બધાને મીણબત્તી આપો ને બધા ઊભા થઈ જાઓ. કોઈના હાથમાં મીણબત્તી ન હોય તો ચાલશે, પણ તમે ઊભા થઈ જાઓ એકવાર. સાહેબ એમને સલામ આપણે આપીએ અહીંથી બેઠા બેઠા. પણ
ઓવો ઓવો.
ના તમારે તો ક્યાં શૂટિંગ કરો?
કોમયું કરવાની જતા હવે તો.
હા, બધા વીડિયો શૂટિંગ કરો, જેને કરવું હોય એટલે આપણને ખબર પડે કે સુજાણલી અહીંયા આપવામાં આવે છે એટલા.